હાલો તો દોસ્તો, હું છું આપણો દોસ્ત પિયુષ સાજકિયા. તો આજ આપણે જવાનું છે, આપણે તમને અહીંથી બતાવું, અહીંથી keshod પૂરું થાય ત્યાં જવાનું છે. ઓલી ધાર દેખાય ને એની આ બાજુ. તો કોમેડી વિડીયો ઉતારવા જવાનું છે મારે, વિરાજભાઈને અને રવિભાઈ. તો બ્લોગ આવશે આખો યુટ્યુબમાં, તો આખો બ્લોગ જોઈ લેજો અને કોમેડી વિડીયો પણ આવશે. તો હવે આપણે વિડીયો સ્કીપ કરીએ અને અહીંથી તમને કેશોદનો રોડ બતાવું. વેરાવળ રોડ આવે, તો આ વેરાવળ રોડ છે, આ દ્વારકાધીશ માર્કેટ છે. પછી આ આપણે આ જેકે સિટી સિટી સ્કેન કણસાગરા. તો અહીંથી રેલવે પર સ્ટેશન પણ નજીક થાય છે દોસ્તો. અને આ આપણે જો અહીં ટાવર છે, મિની ટાવર. હાલો તો હવે નીકળીએ અને વિડીયોમાં બના રહેજો. તો દોસ્તો આ છે ફુવારા ચોક, જય બજરંગબલી. આ છે અજાયબ કરણી રોડ, આ એરપોર્ટ રોડ. તો દોસ્તો આ છે કોરટ ન્યાય મંદિર keshod. આ છે ફાગરી રોડ. તો દોસ્તો અહીંયા તો મસ્ત મજાના ખડમાં કબૂતર ચરે છે. આ જોવ તમે કબૂતર. આ સામે ખોડિયાલમાનું મંદિર છે, ત્યાં જવાનું છે અમારે. અને આ કૂતરા છે એને બિસ્કીટ આડી ખવડાવવાના છે અમારે. તો વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. અને આ કબૂતરને આપણે ચણવા દઈએ. જો આગળ તમને બતાવું, જો કેટલા બધા કબૂતર છે. અને સામે પણ ભેખડમાં બધા બેઠા છે. જો હા, નદી છે, નદી. તો હાલો હવે અમે જઈએ ખોડિયાલમાના મંદિરે, તો વિડીયોમાં બના રહેજો.
ચાલો હમણાં દર્શન કરવા જાય, સીધા ન્યા જ મળીએ.
તો અમે કૂતરા નાસ્તો કરાયો અહીંયા, જોઉં તમે. હાલે
બસ હવે બોલાય નહીં.
આ છે આપણે ખોડિયાલમાનું મંદિર.
ભૈયા ફોટો પાડ લેતા માર લેતો. આમાં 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 આડો પાડ લે, આડો.
હાલો તો દોસ્તો, હવે તમને ખોડિયાલમાના મંદિરના દર્શન કરાવીએ. આ મંદિર છે અને અહીં સામે આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, આપ સીસીટીવી કેમેરાની નજરમાં છે. તો અમે તો ભાઈ આખા ગામની નજરમાં છે હો. હા, જો અહીંયા સકલાઓને ચણ નાખેલી છે. હા, પછી આ છે ખોડિયાલમાનું મંદિર.
પપ્પા પપ્પા, મને ભૂખ લાગી છે.
આગળ ખાઈ હાલો, આની નાસ્તો કરીએ. તો દોસ્તો, આ છે ખોડિયાલમાની સમાધિ.
ના પહેરી નહીં.
આ મંદિર ખાંભી છે અહીંયા.
દર્શન કરીએ જા પેલા.
તો હવે દર્શન કરી દીધા હોય તો લાઈક, શેર ને કમેન્ટ કરી દીજો.
કરી લીધા.
તો દોસ્તો, અહીંયા છે મસ્ત મજાનો નજારો, તમે જોઈ શકો છો ખોડિયાલમાના મંદિરે કુદરતી નજારો. અને અહીંયા પક્ષીઓને સણ નાખેલી છે ત્યાં, મેં તમને બતાવું આગળ. જો અહીંયા આપણે કેમેરો પણ મૂક્યો છે શૂટ કરવા, તો વિડીયોમાં બના રહેજો. તમને અહીંના આગળ ચકલા સણતા છે કેમેરા પાસે, તમને બધા બતાવીએ.
જો કેમેરો મૂકી દીધો.
અહીંયા કેમેરો મૂક્યો, જો તમે ઝૂમ કરીને બતાવું, નાનો એવો કેમેરો છે, જો તમે. તો વિડીયોમાં બના રહેજો. હવે ચકલા આવે તો ચકલા જોવું હોય તો બેઠા રહેજો વિડીયોમાં ઘડીક વાર. ને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, હવે આમાં અમે નાસ્તો
ગયડા નથી.
એવું કયેલું ન હોય, થઈ ગયા હોય.
કરી લઈએ. જો આમાં સેવ મમરા છે, તીખા મમરા છે, ગાંઠિયા છે અને સવાણું છે.
કુદરતી
ને આ જો ઊંધિયું છે. ઊંધિયું કહેવાય ને ભાઈ આને?
અરે ઊંધિયું નથી,
તો ભૂંગરા.
તો શું કહેવાય?
ભૂંગળા નથી, તી તીખા ભૂંગળા છે.
તીખા ભૂંગળા છે ભાઈ.
હા.
ઓલો દિશલો
તો હવે તીખા ભૂંગળા ખાવાના છે. આ ભાઈ શું ખાય ભાઈ?
તું શું ખાસ હોય?
સેવ ખા હોય તો દોથા ને દોથા હોય ગો ભાઈ, ભૂખ લાગી. જો આપણા વિરાજભાઈ છે અને આ ભાઈ રવિભાઈ. તો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ તો કરતા ભૂલતા જ નહીં. વિડીયો આખો જોઈજો ને હજી બાકી છે તમારો વ્યૂ, મેન મેન વ્યૂ તો બાકી છે. તો અમે હવે નાસ્તો કરી લઈએ થોડોક હળવો થઈ. બબલા હવે મંડ્યા તૂટવા, તો હવે ભૂખ લાગી બહુ હો ભાઈ.
હાલો ખાવા માંડ.
દોસ્તો, હવે નાસ્તો કરી લીધો છે, તો હવે તમને ખાસ ખોડિયાર માના દર્શન કરાવવાના છે. તો વિડીયોમાં બના રહેજો, તમને ખોડિયાર માના દર્શન કરાવીએ. અને આ છે ખાયણું, આમાં ખાયણુંમાં ખોડિયાર માં રહ્યો, ખાયણુંમાં ખોડિયાર માના દર્શન કરાવીએ તમને. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો ને આગળ તમને દર્શન કરાવીએ.
દેખાય
ક્યાં હે?
એ સામે ભાઈ.
મને તો હા ભાઈ,
પેલીથી આમ ન જતા બધું પડેલું.
એ છે શેઠો શેઠો અરે
હા, આ તો નમી જાય. અરે નોખું જ છે એ બધું.
અરે નહીં તો મગર ખાઈ જાય.
તો દોસ્તો, મગરના દર્શન થાય તો કમેન્ટ કરજો. જો આંગળીને ઓલા બરોબર.
ઈ લેશે માં.
દેખાય તને?
ઈ લેવા.
જો અહીં બધા મગરના વિડીયો શૂટિંગ ઉતારે. તો દોસ્તો, મગર દેખાય તો કમેન્ટ કરજો. જો આ બધા દર્શન કરવા આવે ખોડિયાલમાંના. તો મિત્રો, અહીંયા અમને સાક્ષાત ખોડિયાલમાંના દર્શન થઈ ગયા છે. જો તમને આગળ ઝૂમ કરીને બતાવું, જો આ મગર છે ખોડિયાલમાંની, અને અહીંયા સામે આગળ તમને બતાવું, આ મંદિર છે ખોડિયાલમાંનું. જો આ દેખાઈ રહ્યું છે તે ખોડિયાલમાંનું મંદિર છે. હાલો તો દોસ્તો, હવે અત્યારે વિડીયો આપણે શૂટ થઈ ગયો છે અહીં ખોડિયાલમાંના મંદિરનો. તો હવે આપણે ઘરે ભાગીએ. તો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દીજો. તો જય માતાજી, જય ખોડિયાલમાં, જય હુરાપુરા બાપા.
પીવું.